દશનામ જૂના અખાડાએ કર્યું ઋષિ ભારતીનું સમર્થન. મહામંડલેશ્વર પદ અંગે દશનામ જૂના અખાડાએ સ્પષ્ટતા કરી છે. દશનામ જૂના અખાડાના રાષ્ટ્રીય મહામંત્રી હરિગીરી બાપુએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે નિયમ મુજબ કમિટી દ્વારા લેવામાં આવે છે નિર્ણય. આ સાથે તેમણે કહ્યું કે મહામંડલેશ્વર પદ પર ઋષિ ભારતી હતા, છે અને રહેશે જ. વિશ્વેશ્વરી ભારતી માતાજી પણ મહામંડલેશ્વર પદે હોવાનો હરિગીરી બાપુએ ખુલાસો કર્યો છે.
कहीं भी कभी भी जो व्यवस्थाएं अखाड़े की, जो बॉडी का नियम है, जनरल कमेटी का अधिकार है, बाउंड कमेटी का अधिकार होता है। तमाम जूना अखाड़े के एक संगठन है जिसकी बहुत बड़ी इकाई है और उस इकाई में जो निर्णय होता है, आज भी जैसे हमसे पूछा गया क्या ऋषि भारती जी जूना अखाड़े के महामंडलेश्वर पद पे हैं कि नहीं, जी वो थे और हैं और रहेंगे, क्योंकि ये अधिकार श्री पंचदशनाम जूना अखाड़े के महासभा में ही कोई विचार हो सकता है। इसी तरह से महामंडलेश्वर विश्वेश्वरी भारती जी जूना अखाड़े की थी और हैं और उस पद पे महामंडलेश्वर पद पे रहेंगे।
અમદાવાદમાં ભારતી આશ્રમના વિવાદ બાદ પ્રથમ વખત વિશ્વેશ્વરી ભારતી સામે આવ્યા છે. વિવાદ વકરતા વિશ્વેશ્વરી ભારતીએ પોતાના પર લાગેલા આરોપ અંગે સ્પષ્ટતા કરી. આરોપોને નકારતા વિશ્વેશ્વરી ભારતી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. આશ્રમના રૂમમાંથી મળેલા દીકરીના ફોટા વિશ્વેશ્વરી ભારતીના ન હોવાનો ખુલાસો થયો છે. આશ્રમના રૂમમાંથી મળેલા ફોટા વિશ્વેશ્વરી ભારતીના ભાઈના દીકરીના છે. કેટલાક સવાલોના જવાબ આપતા પણ મને શરમ આવે છે. તેમણે કહ્યું છે કે ઘટનાથી મને દ્રૌપદીના ચીરહરણ જેવું દુઃખ થયું છે. મારા માટે ખૂબ જ આ દુઃખદ ઘટના છે. મારા ચારિત્ર પર લાગેલા તમામ આક્ષેપો પાયા વિહોણા હોવાની વાત વિશ્વેશ્વરી ભારતી માતાજીએ કરી. તો અમદાવાદમાં ભારતી આશ્રમના વિવાદ બાદ પ્રથમ વખત વિશ્વેશ્વરી ભારતી સામે આવ્યા છે અને આરોપો અંગે તેમણે સ્પષ્ટતા કરતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા છે. જે દીકરીની વાત થઈ રહી છે તે દીકરીને લઈને પણ વિશ્વેશ્વરી ભારતી માતાજીએ ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે તે જે ફોટો મળી રહ્યો છે તે તેમની દીકરી નથી, પરંતુ તેમના ભાઈની દીકરી હોવાની વાત કરી છે. તેમના પર જે તમામે તમામ આરોપો લાગેલા છે તે તમામે તમામ આરોપો પાયા વિહોણા હોવાની વાત પણ તેમણે કરી છે.
માતાજીની એક દીકરી છે, તો આ અમારી એકતા અહીંયા બેઠી છે. એના પપ્પા નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી. જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજે લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે.
ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારા આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું. અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે પંદર જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે, અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુ ત્યાં ત્રણ દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે, કેટલું રેટ છે.
ગુરુ શિષ્ય વિવાદ બાદ ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી અને ક્ષત્રિય સમાજની બેઠક મળી છે. સમાજના લોકોને ઋષિ ભારતી બાપુને સમર્થન આપ્યું છે. બેઠક બાદ બોલ્યા ઋષિ ભારતી બાપુ, આ આશ્રમની નહીં પરંતુ વર્ચસ્વની લડાઈ છે. મારી સાથે જાતિવાદ થઈ રહ્યો છે. હું કોળી સમાજમાંથી આવું છું એટલે મારી સાથે અન્યાય થાય છે. મારા જવાથી સંઘર્ષ થાય તો હું આશ્રમે નહીં જાઉં, વાતચીતથી ઉકેલ આવે તો હું આશ્રમે જઈશ. આ સાથે તેમણે કહ્યું કે હરિદ્વારના મુખ્ય અખાડામાંથી જે નિર્ણય લેવાશે તેને આવકારીશ. હરિહરાનંદના કહેવાથી શિષ્ય બાકાત ન થઈ શકે. જે રૂમમાંથી કપડાં મળ્યા તે હું વાપરતો ન હતો. આ પ્રકારનું નિવેદન આપ્યું છે ઋષિ ભારતી બાપુએ.
ઋષિ ભારતી બાપુ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે જે આશ્રમનો વિવાદ ચાલી રહ્યો છે તેના બાદ તેઓ ક્યાં હતા, શું તેઓ ઈચ્છી રહ્યા છે. ઋષિ ભારતીજી, જે પ્રકારે વિવાદ થયો, બીજા દિવસે આપ અહીંયા હતા, ત્યારથી તમે બહાર ફરી રહ્યા છો, એક એજન્ડા નક્કી કરી રહ્યા છો, રણનીતિ બનાવી રહ્યા છો કે શું છે?
સંતો યુદ્ધ માટે ક્યારે રણનીતિ થોડા બનાવે? સંતો તો હંમેશા શાંતિથી સમસ્યાનું સમાધાન થાય એના માટે પ્રયાસો કરતા રહે છે. અને આપણી વૈદિક પરંપરામાં સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ, આ આપણી પરંપરા રહી છે. એટલા માટે આ સમસ્યાનું જલ્દી સમાધાન થાય એવું આપણે પ્રયાસો કરીએ.
બાપુ, અલગ અલગ પ્રશ્નો છે. એક તો કીર્તિ પટેલનો વિડીયો, બીજું છે પીજીની બાબત છે અને ત્રીજું છે નાણાકીય વ્યવહારની બાબત, એકાઉન્ટની બાબત.
જો પીજીનો તો મેં હમણાં ખુલાસો કર્યો કે બે હજાર ઓગણીસમાં બાપુ હતા, ભારતી બાપુ, એમની હાજરીમાં ઠરાવ પારિત થયો હતો અને મને છાત્રાલય ખોલવાની, એનો વહીવટ સંભાળવાની સત્તા આપવામાં આવે છે. તો એ ઠરાવ છે. મુકેશ પટેલ કરીને ટ્રસ્ટી જે છે, હું એમ કહું છું કે બાપુ બ્રહ્મલીન થયા પછી એ ઠરાવની ચોરી કરીને પોતાના ઘેર કઈ રીતે લઈ જઈ શકે? એ ઠરાવ ચોરીને લઈ ગયા છે અમારી ગેરહાજરીમાં. આ માનસિકતા કેવી દર્શાવે છે ટ્રસ્ટીની? અને એ ઠરાવ તમે એમની પાસે માગો તો એ ઠરાવમાં સ્પષ્ટ લખેલું છે. અને બાપુના બ્રહ્મલીન થયા પછી બધા જ ઓડિટ રિપોર્ટ, IT return થયેલા છે, એના રિપોર્ટ તમે પણ માગી શકો છો.
કીર્તિ પટેલના વિડીયો મામલે શું કહેશો? તમારા રૂમની વાત અહીંયા આખી પ્રદર્શિત કરવામાં આવી છે, જે સોશિયલ મીડિયામાં એક ચર્ચામાં રહે છે.
જો ઈ રૂમમાં હું રહેતો જ નતો, એટલે બધાને ખ્યાલ છે રૂમ મારો છે જ નહીં, તો હું કઈ રીતે કહી શકું કે મારો રૂમ છે? બરાબર.
અત્યાર સુધી ક્યાંય મળ્યા છો આપ કોઈ અખાડામાં, કોઈ ગુરુઓને? આગામી શું રહેશે?
આ ભારતીય આશ્રમ સરખેજનો પ્રશ્ન ઉપસ્થિત થયો ત્યારે હરિગીરીજી મહારાજને અમે હરિદ્વાર મળવા ગયા હતા કે એમના આશીર્વાદ, કારણ કે આખો આશ્રમનો પ્રશ્ન છે કે સનાતનનો પ્રશ્ન કે અમે અમે શ્રીપંચ દશનામ જૂના અખાડાનો હું મહામંડલેશ્વર છું, તો એનું આખરી સમાધાન કે આખરી એનો હલ એ અમારા હરિગીરી મહારાજના હાથમાં કમાન્ડ હોય છે. તો એ જે નિર્ણય કરે એ ફાઇનલ થાય, પરંતુ એક વ્યક્તિ ખાલી નિર્ણય લે, હરિહર ભારતી બાપુ મેં વારે વારે કહું છું કે પૂજનીય છે, પરંતુ પોતે એકલા એકલા નોટિસો તૈયાર કરી અને નિર્ણય લેવા મળે તો યોગ્ય નથી. કારણ કે મેં બે હજાર ને દસમાં અખાડાની હાજરીમાં પંચગુરુ હોય એની હાજરીમાં મેં દીક્ષા લીધેલી છે, બરાબર. તો એકલા વ્યક્તિ કઈ રીતે નિર્ણય લઈ શકે? અને તમારામાં એવો કેવો નિર્ણય કે તમે ધારો ત્યારે આ શિષ્ય છે તો એને હું શિષ્ય બનાવો અને એના પાસે થાય એટલા કામ કરાવી લ્યો અને પછી પોતાનો સ્વાર્થ પૂરો થાય એટલે હાકી કાઢો. આ ભારતી બાપુએ કોઈ દી, જો અમુક મીડિયામાં એવી વાતો કરી રહ્યા છે કે ઋષિ ભારતીને કાઢી મૂક્યા હતા, નહીં. લેખિતમાં તમે જો સહી કોની છે? સહી હરિહરન ભારતીની છે. હરિહરન ભારતીને પીડા હતી, બરાબર, કે ઋષિ ભારતી બાપુની સાથે સેવામાં રહે છે તો એમની પ્રતિષ્ઠા વધી રહી છે, તો એ પ્રતિષ્ઠા ન વધવી જોઈએ એટલા માટે પ્રયાસો થયા. હું તો એમ કહું છું તિરસ્કારને બદલે જો સ્વીકારની વૃત્તિ હોત ને તો આ પ્રશ્ન ના આવત.
જાતિવાદ અને એક વર્ચસ્વની વાત, આ બે બાબત.
જો મેં પહેલા પણ કીધું, ફરી કહું છું કે હંમેશા હું વસુધૈવ કુટુંબકમની વિશાળ ભાવના સાથે ચાલું છું. વિવાદ કરતા સંવાદ અને સંઘર્ષ કરતા ઉત્કર્ષ સાથે ચાલનારો વ્યક્તિ છું. એટલા માટે હું જે સમાજમાંથી આવું છું એ સમાજનો રીતસરનો અંદરને ખાનેથી એક શું કહેવાય, એક પ્લાન ચાલી રહ્યો છે. તો મેં એવો શું ગુનો કર્યો? ભગવાને કે ભારતી બાપુના આશીર્વાદથી હું વેદાંતમાં આચાર્ય થયો, એમ એ પાર્ટ ટુ મેં કર્યું છે અત્યારની ભાષામાં. તો ત્રણ ત્રણ જે વ્યક્તિને ગોલ્ડ મેડલ મળે છે ભારત વર્ષમાં વેદાંતમાં જે ફર્સ્ટ આવે છે, તો છતાં પણ તમે એક ભણેલા ગણેલા સંતને સાઈડમાં કરો છો. તો હું તો એમ કહું છું, બાપુએ જે મારો સદુપયોગ કરી અને આશ્રમના વિકાસમાં જે મારી શક્તિ કામે લગાડી હતી એ શક્તિ તમે કામે લગાડી હોત તો કેટલું સારું.
આશ્રમની જગ્યાએ વર્ચસ્વની વાત થઈ ગઈ.
જો એ તો મેં હમણાં કીધું કે લાભા લાભો જયા જયો સમત્વમ યોગ મુચ્યતે, આ મારી સોચ રહી છે. પરંતુ ભક્તોની પીડા જરૂર આહત થઈ રહી છે, એટલે ભક્તો એની પીડા કઈ રીતે ઠાલવે મને ખ્યાલ નથી.
હવે બાપુ આશ્રમમાં પાછા જશે અને કાલના પ્રસંગમાં જશે ખરા?
જુઓ, મેં પહેલા પણ કીધું, ફરીથી કહું કે સંઘર્ષ થાય તો ઋષિ ભારતીને કોઈ જવાની જરૂર નથી, પરંતુ સંવાદ થાય તો ઋષિ ભારતી હંમેશા એગ્રી હોય. પરંતુ ભક્તોની જે ભાવના છે એ શું છે મને ખ્યાલ નથી, કારણ કે આ બધા સ્વયંભૂ આવ્યા છે, એમની પીડા આહત થઈ છે. એટલે જે તે સમયે તમે કેટલાય ભક્તો સેવકોને પૂજ્યો કે જ્યારે મુશ્કેલીનો સમય હોય, ક્યારેક કોઈ પણ એજ્યુકેશનનો પ્રશ્ન હોય, સમૂહ લગ્નના પ્રશ્નો હોય, ગરીબ પરિવારના શિક્ષણના બાળકોનો પ્રશ્ન હોય, તો એ સમયે ઋષિ ભારતી દોડીને ગયા હોય છે. તો જે ભક્તો નિર્ણય લેશે એ યોગ્ય રહેશે.
એટલે બાપુએ સીધી રીતે વીટીવી સાથે વાત કરી અને જણાવ્યું કે જો અહીંયા વાટાઘાટો થાય તો તેઓ તૈયાર છે, સંઘર્ષ થાય તો તેઓ આશ્રમે નહીં જાય અને જે આક્ષેપો તેમની ઉપર થયા છે તે આક્ષેપો તેમણે ફગાવ્યા છે અને સીધી રીતે એક અહીંયા પોતાના નિવેદનો આપ્યા છે કે કયા પ્રકારે તેઓ આગળ વધી રહ્યા છે અને શું ઈચ્છી રહ્યા છે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.